हर माँ बाप का सपना होता है कि उनका बच्चा आगे बढ़े, कुछ बड़ा करे, लेकिन सही स्कूल का चुनाव करना सबसे बड़ा कदम होता है।
तो आइए नारायण विद्यालय में, जहां सिर्फ किताबों की पढ़ाई नहीं, लेकिन बच्चों के आने वाले फ्यूचर को ब्राइट किया जाता है।
यहाँ प्री प्राइमरी से 12वीं साइंस और कॉमर्स की पढ़ाई इंग्लिश और गुजराती मीडियम में उपलब्ध है। साथ ही 12वीं कॉमर्स, इंग्लिश और गुजराती मीडियम के 100% रिजल्ट ने तो कमाल ही कर दिया है।
तो अपने एजुकेशन के सपनों को दो उड़ान और परिवार का नाम करो रोशन।
नारायण विद्यालय, शक्तिनाथ भरूच के संग, क्योंकि एडवांस एजुकेशन का एक ही नाम, नारायण विद्यालय।
પ્લેન ક્રેશમાં જીવ ગુમાવનાર કોલવણા ગામના યુવાનનો મૃતદેહ માદરે વતન આવી પહોંચતા કરાઈ દફનવિધિ. અમદાવાદ પ્લેન ક્રેશની દુઃખદ દુર્ઘટનામાં ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના કોલવણા ગામના અલ્તાફ હુસેન પટેલનું મૃત્યુ થયું હતું, જેનો મૃતદેહ તારીખ 16 ને સવારે 11 વાગ્યે મૂળ વતન કોલવણા આમોદ ખાતે આવી પહોંચતા તેની દફન વિધિમાં મોટી સંખ્યામાં ગામલોકો જોડાયા હતા. જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી, આમોદ તાલુકા પ્રમુખ દીપકભાઈ ચૌહાણ, ભરૂચ તાલુકા ભાજપ ઉપપ્રમુખ પ્રતિક મોદી, શહેર મંત્રી નીતિન મોદી, અગ્રણી સેજલ દેસાઈ, કોલવણા ગામના સરપંચ ઝફર ગડીમલ સહિતનાઓ પણ જોડાઈને પરિવારજન પ્રત્યે પોતાની સંવેદનાઓ વ્યક્ત કરી હતી. તમામ અગ્રણીઓ મૃતકના જનાજામાં આખરી મંઝિલ સુધી જોડાઈ મૃતક માટે દુઆઓ ગુજારી હતી.
એર ઇન્ડિયાનું પ્લેન જે અમદાવાદથી ટેક ઓફ થતાની સાથે જ 2 મિનિટમાં મેઘાણીનગરમાં અતુલ્ય બિલ્ડિંગ જે આવેલી છે એના ઉપર તૂટી પડ્યું અને આ પ્લેનમાં મુસાફરી કરી રહેલા મુસાફરો, એ ઉપરાંત એમાં રહેલા પરિચારિકો, આ લગભગ 241 લોકો આમાં જીવ ગુમાવ્યો છે. એક વ્યક્તિ એમાં કુદરતી રીતે બચી જવા પામ્યો છે અને આ પ્લેન જે અતુલ્ય બિલ્ડિંગ પર તૂટી પડ્યું અને એના કારણે એમાં મેડિકલનો અભ્યાસ કરી રહેલા આશાસ્પદ ડૉક્ટરો તેમજ વિદ્યાર્થીઓનું પણ આ હાદસામાં કરુણ મૃત્યુ થયું છે. કુલ 275 લોકો એ જીવ ગુમાવેલો છે અને એમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી પણ હતા, તેઓનું પણ આ હાદસામાં મૃત્યુ થયેલું છે.
આજે અમે આ ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના કોલવણા ગામે આવેલા છે. આ ગામના પણ એક આશાસ્પદ વ્યક્તિ અલ્તાફ હુસેનનું પણ આ પ્લેનના હાદસામાં મૃત્યુ થયેલું છે. એમના જનાજામાં અમે જોડાયેલા. ગામના સૌ આગેવાનો અહીં અમારી સાથે છે. અમારી આ અલ્તાફ હુસેનના પરિવાર પ્રત્યે, આ ગામ પ્રત્યે અમારી સંવેદના પ્રગટ કરવા માટે અમે આવેલા છે. વહેલી સવારમાં ભરૂચમાં પણ સમીના પાર્કમાં રહેતા સાજેદા બાનુ, જેઓ પણ પ્લેનમાં મુસાફરી માટે ગયા હતા અને એમનું પણ પ્લેનમાં હાદસામાં અવસાન થયું છે, તો એમના જનાજામાં પણ અમે ગયા હતા અને અમારી લાગણી, અમારી સંવેદના, જે આઘાતની લાગણી સૌ લોકોને જે છે એવી અમને પણ આ સંવેદના છે અને એ પ્રગટ કરવા માટે અમે જોડાયા હતા.